માં ગંગા સતી પાનબાઈને ઉપદેશ દેતા કહે છે કે પિંડ રે બ્રહ્માંડ પર છે ગુરુજી પાનબાઈ, એનો દેખાડું દેશ. આ કયો દેશ? જે પિંડ એટલે શરીરમાં નહીં, ઈંડ એટલે ઈંડામાં નહીં, ને બ્રહ્માંડ કહેતા જે કાંઈ તમને બોલાય, લખાય, વંચાય અને વિચારાય ત્યાં સુધી ભગવાનની માયા છે. વિચાર માત્રથી માયા પ્રગટ થાય. યાદ રહે, સત્સંગી જ્ઞાનીજનો માટે જ્ઞાનીને સંકેત, મૂર્ખને બોધ. ગહન ઉપદેશ, ગહન કથા અને સહેલામાં સહેલી પણ કથા છે. કેમ બધામાં પાછો એ છે. યત્ર તત્ર સર્વત્ર સર્વગતઃ શિવ. એવા ભગવાન અજન્માનું લોકા પિંડરે બ્રહ્માંડ પર છે ગુરુજી પાનબાઈ, એનો દેખાડું દેશ. સત્યાવીસ દિવસમાં ગંગા સતીએ પાનબાઈને બ્રહ્મ ઉપદેશ આપી અને ઈશ્વરનો સાક્ષાત્કાર કરાયો છે. પ્રાણી માત્રના શરીરમાં આ બે પક્ષીઓ છે, એક જીવ નામે અને એક ઈશ્વરના નામે છે. અને આ બંનેનો સાક્ષાત્કાર કરાવનાર જો દુનિયામાં કોઈ કથા હોય તો એ માત્ર ને માત્ર એકો હિ રુદ્રા, અથર્વવેદનો આ મંત્ર, દસમો અધ્યાય આઠમા ખંડમાં ચોત્રીસમો શ્લોક, એકો હિ રુદ્રાન દ્વિતીય તસ્થુ જ્ઞાતવા શિવ શાંતિ મત્યંત મેતિ. પછી આપણે યજુર યજુર્વેદમાં જઈએ તો પણ યજુર્વેદ પણ બોલે, ઋગ્વેદ પણ બોલે, એકો હિ રુદ્રાન તિથ્યાય તસ્તુ જ્ઞાતવા શિવ શાંતિ મત્યંત મેતિ. ચાહે કોઈ ભી વેદમાં જાઓ, આત્મા ઇદમેકમ એવાગ્રત યસ્યાસી નાન્યત કિંચન લોકાન સૃજાન ઇતિ એકો અંબૌશ્યામ. એક જ પરમાત્માથી સમગ્ર વિશ્વની આ ઉપજ છે, આ રચના છે. એટલે એક જ કડી મેં ગાઈ, સત સૃષ્ટિ તાંડવ રચયિતા નટરાજ રાજ નમો નમઃ, હે આદ્ય ગુરુ શંકર પિતા નટરાજ રાજ નમો નમઃ. સતસૃષ્ટિ તાંડવ રચયિતા.
આ રચના છે ઈશ્વરની અને એ રચિતા છે, એ જનક છે. દરેકની અંદર વ્યાપક ભાવે હોવા છતાં એ હાથમાં નથી આવતો. જળનો લોટો મહાદેવને ચડાવો એમાં પણ આવે. ઓમ વંદે દેવાપતિ સુરગુરુ વંદે જગત કારણમ. આ એનું મહાત્મય બોલું છું. વંદે પન્નગ ભૂષણમ મૃગધરમ પશુના પતિમ વંદે ગૌરી કાંતમ ત્રિનયનમ. બધાને બબે આંખ, મહાદેવને ત્રણ આંખ, મહાકાલીને ત્રણ આંખ. સિવાય કે દુનિયામાં કોઈ પણ દેવ દાનવ માનવ સાંબ થાવર જંગમ જડ ચેતન, બધાને બબ્બે આંખ. અને એટલે જ બધાને જન્મ મરણ છે. આ એક જ મહાદેવ અજન્મા અનુલોકા અચિંત્યામિકા ભરતરે મહાદેવાય. આ અર્જુન બોલ્યા છે. મહાભારતનો દ્રોણ પર્વનો આ મંત્ર. અને આજ આદિ અનાદિ, આદિ અને અનાદિથી આ એક જ સનાતન ધર્મ સમગ્ર વિશ્વનો માલિક હતો અને રહેશે. થોડો ટાઈમ બીજું બધું આવે, પણ જેમ ઋતુ આવે ને પાંદડા ખરી જાય એમ આ સનાતન સમગ્ર વિશ્વનો એ અખંડ રચયિતા છે. એની આ રચનાનો માલિક છે અને બધાનું આભૂષણ છે, ઘરેણું છે, દોલત છે, દિલ છે ઓર દુનિયા પણ છે. એવો આ મહાદેવ. અને એનું કારણ કે ઇન્દ્ર, બ્રહ્મા, બ્રહ્માણી, વૈકુંઠ, મહાવિષ્ણુ, વિષ્ણુ, મહાવિષ્ણુ બે અલગ છે. આગળ કહીશ કથામાં. લક્ષ્મીજી, મહાલક્ષ્મીજી, દરેક ઋષિ મુનિઓ, બ્રહ્મા આદિ, બ્રહ્માણી, સરસ્વતી, સાવિત્રી, યક્ષો, ગાંધર્વો, કિન્નરો, ભૂતો, પ્રેતો, દેવ, દાનવ, માનવ, જડ, ચેતન, થાવર અને જંગમ, આ એક જ મહાદેવમાંથી પ્રગટ થયું ને આ એકનું જ ભજન બધા કરે છે. અને એક સાધે સબ સાધીએ, સબ સાધે આ એક જાય, જો તુમ સિંચો મૂળ કો તો ડાળે ડાળે હંધાઈ જાય.